જુઓ, તમારા બેનપણીએ ફોટો મૂક્યો છે, કેવો છે?
ખરેખર મસ્ત લાગે છે હો. અરે તારા તારા લેવલે ના ભાઈ.
મને નહીં ખબર તમારા જીવ ક્યાં ભટકા છે. એ આવવાની હોય ને એટલે તૈયાર થઈને બેસે, એને ઘેર જવાનું હોય ને તોય તૈયાર થઈને બેસે.
અરે તું કે છે તૈયાર થઈને ફરો.
એ આવે ને એટલે હસી હસીને વાતો કરશે પાછા.
અલ્યા તો તારા જોડે ઝઘડાય, એના જોડે ઝઘડું હું? અને એ આવે છે જીજુ જીજુ કરતી.
મને નહીં ખબર તમે કેવા છો લફડેબાજ. રિયા ભાભી.
હું તો કંટાળ્યો છું મારા બાઇકથી.
કેમ, શું થયું બાઈકને?
અવાજ એટલો કરે છે, એવરેજ નહીં હાલતું, અને સાધન સારું ના હોય ને એટલે ચલાવવાની એ ના મજા આવે.
હા તો નવું લેવું હોય તો નવું લઈ લો.
કયું લઉં? બુલેટ લેવાની ઈચ્છા છે મારી.
શું બોલે તમે? સંભળાયું નહીં મને.
એમ કહું છું, બુલેટ લેવાની ઈચ્છા છે મારી, બુલેટ લેવું નહીં. કાન ખોલીને સાંભળ પેલા.
હા તો ઈચ્છા જ રાખવાની, બાકી બુલેટ લાવવાનું નહીં આપણે.
અપાચી તો લાવવા દે કે નહીં?
ચૂપચાપ સાઈન લઈ લેવાનું. આટલા મોંઘા બાઇક લઈને હપ્તા ભરવાના, પેટ્રોલના ખર્ચા.
અરે ભાઈ, મોંઘું બાઈક હોય ને તો આમ ચાર જણાને લાગે કે મોંઘું બાઈક છે, આમ રોલા પડે.
હવે રોલા પાડવાની જગ્યાએ તમારા શરીર ઉપર ગોબા પડી જશે.
મારા શરીર ઉપર કેમ ના ગોબા પડી જશે?
તમે મોંઘું બાઇક લાવો હપ્તેથી, પછી હપ્તા ના ભરો એટલે મારા હાથેથી તમારા શરીર ઉપર કેવા ગોબા પડે.
એટલે ટૂંકમાં હું બજારમાં પૈસાવાળો લાગુ એ તને ગમતું નહીં એમ ને?
પૈસાવાળા હોય ને એમને બતાવવાની જરૂર ના પડે કે હું પૈસાવાળો છું એમ.
તો પછી લોકોને કેમ નહીં ખબર પડે કે આ પૈસાવાળો છે એમ?
મુકેશ અંબાણી સાયકલ લઈને આંટો મારવા નીકળે ને તો એને કહેવાની જરૂર ના પડે કે હું પૈસાવાળો છું. અને તમે બુલેટ લઈને નીકળો ને તોય કોક એમ જ કહે કે આ કોકનું માંગીને જ લાવ્યો હશે.
આની વાત તો સાચી છે હો, પેલા મારા જોડે આવું થયેલું છે.
આખો દિવસ ઊંઘ્યા છો તોય હજી ઊંઘ ઊંઘ ન ઊંઘ ઊંઘ. રવિવારનો દિવસ છે એવું નહીં કે મારા જોડે બેસીને વાત કરો.
અત્યારે તું મારા જોડે બેસી ને બોલ, શું વાત કરવી છે તારે?
હું કહું તો જ મારા જોડે બેસવાનું, બાકી દિલથી એવું નહીં થતું મારા ઘરવાળી જોડે બેસીને હું વાત કરું એમ.
અરે દિલથી જોડે બેહીને વાત કરવાની કે વાત કરું છું? તાર જોડે દિલથી લગ્ન કરી નાખ્યા નાખા. શું કરતી હતી કે?
કશું નથી કરતી.
જો હવે મેં દિલથી વાત કરવાની ચાલુ કરીને એટલે તે વાત પતાવી દીધી.
વાત ક્યાં પતાઈ છે? વાત તો હવે ચાલુ થશે.
કે મેં શું કર્યું છે ત્યાં એમ કહે છે કે વાત તો હવે ચાલુ થશે એમ. કઈ વાત?
કાલે શું છે ખબર છે તમને? કાલે નાતાલ છે.
વાહ, સવાલે જાતે પૂછે છે ને જવાબે જાતે આલે છે. કાલે નાતાલ છે તે શું છે?
હવે ડાયા ના થશો. આજે રવિવાર તો ઊંઘવામાં જ કાઢ્યો છે. કાલે નાતાલની રજા છે તો શું પ્લાન છે તમારો?
તું કે એ પ્લાન છે ગાંડી, બસ.
મેં તમને એવું પૂછ્યું કે તમારો શું પ્લાન છે?
મારા તો સાન્તાક્લોઝના કપડાં પહેરીને ઘેર ઘેર ફરવાનું છે લોકોના.
સાન્ટા ક્લોઝના કપડાં ના પહેરો ને અને એમને એમ ફરો ને તોય તમે સાન્ટા ક્લોઝ જેવા જ લાગો.
આ તારો સાન્તાક્લોઝ તો એક જ જગ્યાએ જઈને ગિફ્ટ આપવાનો છે ગાંડી.
જમવાનું શું બનાવું?
છોલે ભટુરે બનાવો આજે.
બસ રોજ નવું જ ખાવું હોય છે. જીવનમાં ચટાકો જોઈએ છે અને ખાવામાં ચટાકો જોઈએ છે. ચોમાસું આવે ને એટલે તરત જ ગોટા દાલવડા ખાવાનું મન થાય છે. ખાઈ ખાઈ તો શરીર કેવું કર્યું છે, દડા જેવું.
પણ જીમ તો જઉં છું.
સવારે જીમમાં જવાનું અને રાતે માણેક ચોક જવાનું. અને આ પેટ સામે તો થોડું જુઓ.
અરે ભાઈ, તારે જે બનાવવું એ બનાય, તારે શું બનાવવું છે?
મેં તો કેનની ખીચડી મૂકી દીધી.
તો શું લેવા પૂછું છું મારી માં? ગજબ જો હો ભાઈ. હા બોલ. અલ્યા ભાઈ, કેટલા પ્લાનિંગ પહોંચ્યો? અલ્યા બૈરા જોડે બેઠો છું, શાંતિથી પછી તને ફોન કરું. સારું હેડ.
કેમ પછી ફોન કરું એટલે? હું તમાર બૈરું છું, તમાર દુશ્મન નહીં.
અરે ના રે ના, મેં ક્યાં એવું કીધું? એટલે તો એને એમ કીધું શાંતિથી હું ફોન કરું તને.
અને આટલા બધા ખુશ કેમ છો આજે?
ટાટા, ગુડ બાય, ગયા.
લે, આમ આમ કરું તો એ તને ખુશ લાગુ છું આજે હું?
ના ના ના, તમે મનમાં ને મનમાં મલકાવ છો આજે. કો કો કેમ ખુશ છો આટલા બધા?
અરે અમે કાંકરિયા કાર્નિવલ જોવા જવાના છીએ એટલે ખુશ છું હું.
માનો ના માનો કંઈક તો લોચો છે. કોણ કોણ જવાના છો અને ક્યારે જવાના છો? અને મને કીધા વગર જવાના છો તમે?
એટલે ભાઈબંધો ભાઈબંધો જવાના છીએ અને છેલ્લા દિવસે જઈશું એકત્રીસ તારીખે અમે લોકો.
શરમ નહીં આવતી?
મેં શું કર્યું શરમ આવે?
એકત્રીસ તારીખ નહીં, થર્ટી ફર્સ્ટ કહો. અને કાંકરિયા નહીં જવાના તમે, પાર્ટી કરવા જવાના છો.
અરે ખરેખર અમે પાર્ટી કરવા નહીં જવાના.
થર્ટી ફર્સ્ટના દિવસે પકડાતા નહીં, નહીંતર વટ પડી જશે તમારો. પહેલી જાન્યુઆરીએ છાપામાં આવશે, દારૂના નશામાં ધૂત થયેલા નબીરાઓ પકડાયા.
આ ગયા વર્ષે હું પકડાયો હતો પણ મેં દુપટ્ટો બાંધ્યો હતો ને એટલે આ લોકોને ખબર જ નહીં હજી.
આજે ખબર નહીં કેમ હવારના રિયા ભાભી દેખાતા નહીં.
ક્યાં આટો મારી આયા?
અરે આજે વધારે ખવાઈ ગયું હતું, પેટમાં દુખતું હતું, સોસાયટીમાં આંટો મારતો હતો. આના કઈ રીતે પૂછું કે રિયા ભાભી ક્યાં ગયા છે એમ?
તે બહુ પેટમાં દુખાતું હોય તો સોડા પી આવો.
ના ના, અત્યારે તો સારું છે. અને હું શું કહું, આ સોસાયટીમાં બધા દેખાતા નહીં, કેમ ખાલી ખાલી છે?
સોસાયટીમાં તો બધા ઘરે જ છે, તમને કેમ ખાલી ખાલી લાગે છે?
મને તો કોઈ બધા ઘેર ના લાગ્યા, ખાલી ખાલી લાગે છે બધું.
ખાલી ખાલી કરીને તો મગજ ફેરવ્યું. ભલે સોસાયટી વાળા ઘરે ના હોય, આપણે તો ઘરે છીએ ને.
તું ગુસ્સો ના કરે ખોટો મારા ઉપર, જઈને જોઈએ જા, રિયા ભાભી ને મનીષભાઈ કોઈ ઘેર નહીં.
અચ્છા, એટલે પેટમાં દુખાતું તું, સોસાયટી ખાલી ખાલી લાગતી હતી. અને હા, કાલ રાત્રે છે ને રિયા ભાભી અને મનીષભાઈનો ઝઘડો થયો ને, તો મનીષભાઈ રિયા ભાભીને કાઢી મૂક્યા છે.
મનીષ છે રિયા ભાભીને કાઢી મૂક્યા? રિયા ભાભીને?
રિયા ભાભીને કાઢી મૂક્યા એટલે રિયા ભાભી શું છે?
અલ્યા રિયા ભાભી તો જીગરનો ટુકડો હતા મનીષભાઈના, કેટલું રાખતા હતા તોય કદર ના કરી એ માણસે.
અને આ બધા ઈશારા શેના ચાલે છે? અને રિયા ભાભીને કાઢી મૂક્યા એમાં તમે શું લેવા આટલા બધા ઉછળો છો?
અરે તું આજે વચ્ચે ના બોલે, મને ગુસ્સો આવ્યો છે મનીષ ઉપર. અને રિયા ભાભી શું લેવા જતા રહ્યા? એમના ઘરવાળા બેઠા નહીં હજી અહીંયા?
ઓ ગરવાડા વાળી,
તું બોલે જ નહીં. જે સોસાયટીમાં પુરુષ સ્ત્રીની કદર ના કરે ને એ સોસાયટીમાં આપણે રહેવાનું થતું નહીં. તું પૂછી લે રિયા ભાભી ક્યાં રહેવા ગયા છે.
ખોટી હોશિયારી માર્યા વગર બેહી રહો ને. મનીષભાઈને બોલાવું છું અને કહું કે તમે રિયા ભાભીને પાછળ પડ્યા છો.
આજે કંઈક વધારે પડતું બોલાઈ ગયું છે, મને જઈને હોઈ જવા દેજે ચૂપચાપ.
પરમ દિવસે કયો વાર છે ખબર છે?
પરમ દિવસે રવિવાર છે, બોલ ને શું હતું?
આપણા લગ્નને કેટલો ટાઈમ થયો?
કેમ આવા બધા સવાલ પૂછું છું?
હું એવું કહેવા માંગુ છું કે આપણા લગ્નને આટલો ટાઈમ થયો, તમે એકેય રવિવાર બહાર ફરવા લઈ ગયા? ના, હું કામ વાળી છું, અહીં કામ કરવા આવી છું.
અમે સોમથી શનિ જે જોડાઈએ તો અમે શું કામવાળા છીએ?
તે પગાર મને નહીં આલ દેતા, ઘરમાં વાપરો છો.
ભાઈ તને હું રવિવારે પિક્ચર જોવા લઈ જાય, બંધ થઈ જાય હવે.
જમવાનું?
જમવાય લઈ જાય. વાત તો પતી.
ખરેખર આ વખતેની થર્ટી ફર્સ્ટ બહુ સરસ રહી.
ના ખરેખર મજા આવી ગઈ હો, સારી સારી ગેમો હતી.
એ તો તમે પાર્ટી પાર્ટી કરો છો, એમને એમ કેવી મજા આવી જોયું ને?
Thank you આટલી સરસ સરપ્રાઈઝ તે મને આપીને એના માટે.
હવે આપણે બે હજાર ચોવીસમાં શાંતિથી રહેવાનું, કોઈ પણ ઝઘડો કર્યા વગર.
હા, હવે નવા વર્ષથી બધું જ નવું, જૂનું બધું ભૂલી જવાનું ને મસ્ત રહેવાનું.
હા.
અને આજ જમવાનું શું બનાવું? તમે કહો ને, તમારે ભાવતું જમવાનું બનાવું.
આજે જ મેં એવું નક્કી કર્યું છે કે હવે હું ડાયટિંગ ઉપર રહી એક ટાઈમ જમીને શરીર ઉતારીશ.
જોયું ને, મેં તમને એવું કીધું ને કે તમારે ભાવતું જમવાનું બનાવું એટલે તમારું શરીર વધી જાય છે, બાકી એમ શરીર નતું વધતું.
અરે તે તો કીધું તું શરીર ઉતારો સરસ લાગશો, એટલે મેં ચાલુ કર્યું.
ના, પણ હવે તમારું રાતનું જમવાનું બનાવીશ જ નહીં હું.
અરે એવું ના હોય ભાઈ, થાય ત્યાં સુધી તો કરવા દે ડાયટિંગ.
હવે કશું જ બોલશો નહીં, કશું જ નહીં સાંભળવું મારે તમારું.
એટલે હમણાં તો એમ કહેતી હતી કે નવું વરસ આવ્યું, ઝઘડા નહીં કરવાના, શાંતિથી રહેવાનું, અને ચાલુ કરી દીધું તે.
ચૂપચાપ બેસી રહો ને, નહીંતર કાલથી સવારનું જમવાનું એ બંધ કરી દઈશ તમારું.
હું તો ભૂલી જ ગયો તો, વરસ બદલાયું, બૈરું થોડું બદલાયું છે.
શું કરો છો?
ખાવા બેઠો તો.
સીધી રીતે જવાબ આપતા હોય તો આપો ને.
લે સીધી રીતે જ જવાબ આલ્યો, હિંચકા નહીં ખાતો હું.
મૂકો ને તમારી ગાંડી ગાંડી વાતો. જો આપણા લગ્નનો આલ્બમ આવી ગયો છે.
સરસ સરસ, જુઓ જુઓ આલ્બમ, બીજું શું.
જોવો એટલે મારે એકલીનો આલ્બમ છે, તમારે કશું લેવા દેવા જ નહીં. તમારે જોવાનો છે કે નહીં?
અરે મારે જે જોવાનું હતું ને એ મેં જોઈ લીધું બધું લગ્ન પછી, હવે આલ્બમમાં શું જોવાનું?
શું બોલ્યા તમે?
સારું હેડ ભાઈ, બતાય ને હેડ ના.
જુઓ મારા પીઠીના ફોટા. મારા ઘરના બહુ રોયા હતા એ દિવસે.
અત્યારે તો ખુશ હશે ને બધા?
એ લોકો ખુશ છે ને તમે ખુશ જ છો. અમે તમને કયા દુખી કર્યા?
અલ્યા હું તો બહુ ખુશ છું ભાઈ. યા, જો આપણા લગ્નના ફેરા આયા, બસ એ ગોળ ગોળ ફર્યો તે હજી ગોળ ગોળ જ ફરું છું.
સીધી રીતે જોવાના હોય ને તો જોઈ લો, નહીંતર નહીં બતાવું.
કેમ નહીં બતાવું એટલે? લગ્નનો આલ્બમ તો જોઈએ જ ને હું.
જુઓ આ માર વિદાય આવી. એ દિવસે મારા ઘરના બહુ રોયા હતા બિચારા.
એ દિવસે ધરાઈને રોઈ લીધું હશે નહીં?
બસ બહુ થઈ ગયું છે તમારું, લિમિટ આવી ગઈ છે. બોલતી નહીં એટલે વળી.
અરે ભાઈ, તાર મમ્મી કહેતી હતી કે જમાઈ હાચવજો.
તો તમે મને ક્યાં હાચવી? એકેય દિવસ હાચવી છે તમે મને?
અરે તને નહીં, એમ કીધું તું તમે હાચવજો આનાથી એમ. બતાય. લગન વસ્તુ જ એવી છે ભાઈ.
તું કહેતી હતી ને કે લગન પછી મને કોઈ દિવસ ગિફ્ટ નહીં આપી, આ તારા માટે ગિફ્ટ લાવ્યો છું.
શું લાયા છો? મને અંદાજો છે ને ત્યાં સુધી તમે ભલીવાર વગરની જ ગિફ્ટ લાયા છો.
મારે તને આલવી જ નહીં.
બતાવો ને, એવું શું કરો છો?
ચણિયા ચોરી લાવ્યો.
મને અંદાજો હતો એવી જ ગિફ્ટ છે ને.
ગમી?
મોઢા જેવી છે તમારા. ચપ્પલ લાવો ને તોય થાય નહીં. બંગડી તો બીજાના માપની લાવો છો.
અરે પણ થઈ તો ખરા ને.
મને ક્યાં થઈ?
અલ્યા તને નહીં તો રિયા ભાભીને પણ થઈ તો ખરા ને.
બીજાના માપ સારી રીતે ખબર હોય છે, મારું માપ નહીં ખબર હોતી? આ ચણિયાચોળી પહેરવું કે ડાયરેક્ટ રિયા ભાભીને આપી દઉં?
આઈ આઈ મુદ્દા ઉપર આઈ.